Everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે હું બનાવું છું Oreo મોદક. તો મેં એક પેકેટ Oreo બિસ્કિટ લીધા છે એન્ડ હવે આવી રીતે એમને ખોલીને એમની જે ક્રીમ છે એ આપણે અલગ કરી દઈશું આવી રીતે. સો એને એક અલગ વાટકામાં આપણે લઈ લઈશું એમને એન્ડ બાકીના જે બિસ્કિટ છે એને આપણે આવી રીતે મિક્સીમાં ક્રશ કરી લેવાના છે. એન્ડ આવી રીતે ક્રશ થઈ જાય એટલે આપણે અલગ એક બોલમાં લઈ લઈશું એમને. એન્ડ એમની અંદર એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું એન્ડ એમાં આપણે થોડું અમથું કાચું જે દૂધ આવે છે એ ઉમેરીશું અને આવી રીતે આપણે મિક્સ કરીને એક સરસ મજાનો ડો રેડી કરી લેવાનો છે. તો આપણું મિક્સર રેડી છે. એન્ડ હવે આપણે જે આ ક્રીમ હતી એક્સ્ટ્રા જે આપણે કાઢી લીધી હતી, એની અંદર આપણે મિલ્ક પાવડર 2 સ્પૂન જેટલો યુઝ કરવાનો છે એન્ડ આવી રીતે એમને મિક્સ કરી લેવાનો છે એન્ડ થોડો ડ્રાય પણ રાખવાનો છે આવી રીતે. સો રેડી છે મારું આ પણ મિક્સર. હવે આપણે એક મોદકની આ યંત્ર છે એમાં આપણે ઘી સ્પ્રેડ કરી લઈશું આવી રીતે ફિંગરના હેલ્પથી. એન્ડ આપણી જે આ પેસ્ટ રેડી કરી હતી એમાં આપણે આવી રીતે ભરી લઈશું અને વચ્ચે બંધ કરીને આપણે જે વ્હાઈટ ક્રીમ છે એ પણ ભરી લઈશું. અને હવે ખોલીને જોઈશું તો રેડી છે આપણા પરફેક્ટ શેપમાં મોદક. એન્ડ હું આ સવાર સવારમાં 6 વાગ્યામાં રેડી કરું છું મોદક, કારણ કે ગણપતિ બાપ્પાની 7 વાગે આરતી કરવા જવાની છે એટલા માટે. સો આરતી કરવા માટે મેં આ મોદક પણ લીધા છે, સાથે થોડો પાનનો મુખવાસ લીધો છે, એક પાણીની લોટી લીધી છે અને આરતીનો સામાન લઈને ફટાફટ અમે નીચે પહોંચી ગયા. એન્ડ ગણપતિ બાપ્પાની અમે આરતી કરી લીધી અને પપ્પાને પ્રસાદ પણ ધરાવી લીધો અમે અને પપ્પાના આશીર્વાદ પણ લઈ લીધા. તો બધાને ગણપતિ બાપ્પા મોરિયા. તો અમારા સોસાયટીમાં આવી રીતે કંઈક ડેકોરેશન કર્યું છે, બહુ જ સરસ ને બહુ સુંદર લાગે છે અમારા ગણપતિ. સો મારા મોદકના રેસીપી તમને કેવી લાગી? Like, share and subscribe. Bye, take care.